નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
વેદ સ્કૂલ ફોર એક્સલેન્સ ખાતે ભવ્ય ઉદ્ઘાટન સમારોહ. ગાંધીનગર પાસે આવેલ પેથાપુર ખાતે વેદ સ્કૂલ ફોર એક્સેલન્સ ભવ્ય ઉદ્ઘાટન સમારોહનું આયોજન તારીખ સત્તાવીસ એપ્રિલના રોજ કરવામાં આવ્યું હતું, જ્યાં મુખ્ય અતિથિ સાહિત્યકાર જય વસાવડા, આરજે ધ્વનિત અને ટ્રસ્ટીગણ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જય વસાવડાએ બાળકોને શિક્ષણ વધુ સરળ ભાષામાં સમજાય તે માટે શિક્ષકોને આહવાન કર્યું હતું, તેમજ વેદ સ્કૂલના ટ્રસ્ટીગણને શુભકામના આપી હતી. તો આરજે ધ્વનિતે જણાવ્યું હતું કે બાળકો કુમળા ફૂલ જેવા છે, એ જેમ કરે કરવા દો, ખીલવા દો, બાળપણને માણવા દો. ખરી જરૂર છે સમાજને સારા માનવ આપવાની. આ પ્રસંગે મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા હતા.
વેદ સ્કૂલ ફોર એક્સલન્સ ગાંધીનગરની અંદર શહેરની વચ્ચે તદ્દન કુદરતી વાતાવરણમાં બાળકનો સર્વાંગી વિકાસ થાય, જ્યાં માત્ર પુસ્તકનું જ જ્ઞાન નહીં પરંતુ મેદાનના સ્પોર્ટ્સ, જમવાની પ્રવૃત્તિઓ, હોસ્ટેલ ફેસિલિટીઝ, ગર્લ્સ અને બોયઝ બંને માટે અલગ અલગ હોસ્ટેલની સગવડ સાથેનું એક તદ્દન નિરાળું, એનઈપી બે હજાર બાવીસને અનુસરે તેવું ખૂબ જ આધુનિક સગવડ સાથે સાથે આપણા સાંસ્કૃતિક વારસાને સતત સિંચી શકાય તેવા વાતાવરણવાળી કેમ્પસ આજે અહીંયા ગાંધીનગરમાં શરૂ થવા જઈ રહ્યું છે. અને એ બદલ અમે સૌ આપ સર્વે સ્નેહીઓ, શુભેચ્છકો અને મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you.
વિશ્વ હિન્દુ પરિષદ વિધિ પ્રકોષ્ઠ દ્વારા આજ રોજ ગુરુકુળ હોલ, સેક્ટર બાવીસ ખાતે નવા સીઆરપીસી સીપીસીએન સંખ્યા એક્ટની બુક ડો અશ્વિન ત્રિવેદી એડવોકેટ દ્વારા સંપાદન કરેલ, જેનું વિમોચન અને લીગલ સેમિનારનું આયોજન દિલીપભાઈ ત્રિવેદીના અધ્યક્ષતામાં કરવામાં આવેલ, જેમાં પૂર્વ જસ્ટિસ આર આર ત્રિપાઠી, જસ્ટિસ સંગા શાહ, દીપક શુક્લ, વિજયભાઈ પટેલ, અશોકભાઈ રાવલ અને વિધિ પ્રકોષ્ઠના ગુજરાતના એડવોકેટ હાજર રહેલ. ડોક્ટર અશ્વિન ત્રિવેદી, સુનિલભાઈ શાહ દ્વારા સીઆરપીસી, અરવિંદ જોશીએ એવિડન્સ એક્ટ તથા ઋષિકેશ મહેતાએ નવા કાયદા વિશે વકીલોને સમજણ આપેલ. ઝોન સહ સંયોજક જગદીશ રામાણી, ફાલ્ગુની ઘંટીવાળા, અંકિત બચાનીએ જહેમત ઉઠાવેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.